Good morning everyone, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો સવારના સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય અંબે. તમારા બધાની સવાર શુભ. સવારે સ્કૂલેથી આવી ગયા છે. સવારે એમને વહેલા સ્કૂલ છૂટી ગઈ હતી. વેદાંશીને આજે હવે બે પેપર બાકી છે. હવે આજે અંગ્રેજીનું પેપર છે. એ 2 વાગે સ્કૂલમાં જશે. શું બનાવું, કાંઈ સમજ પડતી નથી. ગઈકાલે મોલમાંથી આઈસ્ક્રીમ મિક્સ લાવી હતી, તો આજે એનો બનાવવાનો છે આઈસ્ક્રીમ. એના માટે મેં દૂધ ગરમ કરી દીધું છે. મેંગો ફ્લેવરનો આઈસ્ક્રીમ છે. ટ્રાય કરીશું કેવો બનશે, પછી એના રિવ્યૂ તમારા બધા સાથે શેર કરીએ કે આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સથી આઈસ્ક્રીમ સારો બને છે કે નહીં. તો મેંગો ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવવાનો છે. 500 ગ્રામ દૂધ લીધું છે. દૂધ ઉભરાઈ પણ ગયું મારું, થોડી વાર ધ્યાન હટ્યું. તો આ પૂરેપૂરું આખું પેકેટ આ 500 ગ્રામ દૂધની અંદર મિક્સ કરી દેવાનું છે. આપણે હલાવી લઈશું આપણે એને. હવે ગેસ ચાલુ કરી અને બરાબર થોડું ઉકળવા દેવાનું છે, જ્યાં સુધી થીક ના થઈ જાય ત્યાં સુધી. તો રાત્રે બનાવી હતી ઇડલી, સાંભાર અને ચટણી. શિવુભાઈ આવે લાગે છે, એમની ભૂખ, હું તો બહાર હતી, એમને ભૂખ લાગી લાગે છે, એટલે જો આ ઇડલી ને ચટણી ને બધું બહાર કાઢીને મૂક્યું છે, પણ ભાઈને ફ્રીજમાં મૂકવાની ખબર પડતી નથી. બધું મમ્મી મૂક. જો મિશ્રણ થોડું થોડું ગાઢું થવા લાગ્યું છે. એકાદ બે ઉભરા આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું. થોડું થોડું થીક થવા લાગ્યું છે. વધારે નહીં ઉકાળીએ, કારણ કે અંદર કોર્નફ્લોર અને મિલ્ક પાવડર હોય છે, તો નીચે તળિયે ચોંટી જાય છે. દાજી જાય તો પછી ખરાબ સ્મેલ આવશે આઈસ્ક્રીમમાં. મારે લાસ્ટ ટાઈમ એવું થયેલું, થોડી વાર સ્ટર કરવાનું ભૂલી ગયા, એટલી વારમાં તો નીચે તળિયામાં બેસી ગયું અને પછી બધી દૂધનું ફ્લેવર બગડી ગઈ હતી. તો આ રીતે એને ઉકળવા દેવાનું છે. જો આ મારો સાંભાર છે ફ્રેન્ડ્સ, મેં રાત્રે બનાવ્યો હતો. એનો કલર અને એનું ટેક્સચર તમે જોઈ શકો છો. ખરેખર બહુ જ ટેસ્ટી બન્યો હતો ફ્રેન્ડ્સ. એકવાર હું મારી ચેનલમાં રેસીપી મૂકીશ, તમે પણ મારી રીતે બનાવશો ને તો તમારો પણ ખૂબ જ ટેસ્ટી સાંભાર તૈયાર થશે. મેંગો આઈસ્ક્રીમના મિશ્રણમાં બટરસ્કોચ જેવો કલર કેમ આવ્યો છે? યલો કલર ના આવવો જોઈએ? લાસ્ટ ટાઈમ બટરસ્કોચનું પ્રીમિક્સ લાવ્યા હતા ને તો બી આવો જ કલર આવ્યો હતો. ખબર નહીં, ઠંડુ થયા પછી કલર આવે તો જોઈશું. આવી ગયા તમે? બોલો. હાય વેદાંશી.
પેલી ક્યાં ગઈ યાર?
તો હવે છેલ્લે રસોઈનું વિચારી વિચારીને છેલ્લે ફાઇનલ થયું છે, લીલી ડુંગળીની કઢી બનશે આજે બપોરે અમારા ઘરે.
નહીં, યલો દાળના ભાત કરવાના, રોટલી નહીં તો હું નહીં ખાવાની.
નહીં નહીં, કેમ? તને તો મારા હાથની દાળ ભાવતી નહીં ને.
પણ યલો દાળ
ના ખાતો તો કોઈ વાંધો નહીં.
કાલે તો બિલકુલ દાળ ભાત ખાધા નતા.
બિલાડી બિલાડી
તું ના ખાતો કોઈ વાંધો નહીં. ક્યાં સમૂહ એ કહું જો
કાલે મેં દાળ ભાત શાક રોટલી બનાવી હતું ફ્રેન્ડ્સ, ભરેલા ભીંડા બનાવ્યા હતા, પણ એ બિલકુલ શિવ અડ્યો નતો દાળ ભાતને. આજે એને દાળ ભાત મળશે નહીં અને બનાવવાના પણ નથી. શું થયું? બિલાડી આવી કાલના જેમ? બોલો, છોકરાઓને રોજની જેમ બિલાડી આવી નથી ને, તો એને બોલાવવા માટે ઘરમાં બંને સાઈડની જાળીઓ ખુલ્લી રાખી હતી, અંદર આવે એના માટે. કઢી બનાવવાની છે તો ચાલો ડુંગળી સમારવા બેસી જઈએ. ગઈકાલનું શાક પણ ભર્યું નથી. ડુંગળી સમારાઈ ગઈ, હવે ફટાફટ છે ને કઢી. એક બાજુ આપણું આઈસ્ક્રીમનું મિશ્રણ ઠંડુ થઈ ગયું. હવે છે ને આપણે એને કન્ટેનરમાં ભરી દઈએ અને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈએ. પછી રાત્રે પાછો ફરીથી એને ચર્ન કરવો પડશે. શિવન વેદાંશી ખાવા બેસીએ.
મારે અંગ્રેજી તો કાલથી
ખાતા ખાતા ટીવી જોવું પડે ને.
સારું આખું જ નથી કરી આપતો.
તો ચાલો બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો જમવામાં શું બનાવ્યું આજે? દેશી કઢી રોટલી, દેશી મેનુ છે. જમવું હોય તો ચાલો બધા. શિવુ, વેદાંશી અને એના પપ્પા તો જમીને ભાઈ જતા રહ્યા છે. ચલો જમીને અમે આવી ગયા. હવે થોડી વાર ફોનમાં ચડીશું બરાબર. સવારનો યસ
તું ફોન મચેડ્યો? હું મચેડીશ. માર
ભાઈ, તું તો સવારનો રમે છે યાર. હવે ભણવા બેસ, એક્ઝામો આવે છે.
તમારે માં ફોનની ગેમ્સ દેખાડું અહીંયા.
નથી દેખતી કોઈને તાર ગેમ્સ. ના, નથી દેખતી કોઈને ગેમ્સ.
દેખી લો, દેખાતી હશે.
બસ શિવુ, સુઈ જા થોડી વાર, નહીં તો વાંચવા બેસે, એક્ઝામ આવે છે તારે નજીક.
બાય. હા, સુઈ જાઉં.
એને પરીક્ષાનો કાર્યક્રમ આવી ગયો છે. હું કોને વાંચવા બેસું? શિવમ, ફોન મૂકી દે બેટા.
હા.
એક વાર કીધું મૂકી દો એટલે મૂકી દો.
હા હા, એ થોડી વાર જોવા દે.
વેલણ લઉં?
હા જા.
શિવમ,
હા, મને થોડી વાર જોવા દે. હું હવારના મૂકી દીધો તો.
થોડી વાર નહીં, મૂકી દો બેટા. બેટા, આ છોકરો માનતો નહીં. હવે આના માટે એક મસ્ત વસ્તુ લાવીશું આપણે. 3 વાગે પેપર ચાલુ થશે. બસ હવે છેલ્લા 2 પેપર બાકી છે, પછી બિચારા ઘોડા જ છૂટા. આજે એને ઇંગ્લિશનું પેપર છે અને પછી રજા છે.
પછી એક સંસ્કૃતનું બાકી રહેશે હવે. હા હો, 2 વાગ્યા, ઊભી થા, ચાલ.
આટલું છે ના.
આવા કપડાં નહીં પહેરવાના, ઊભી થા. આ છોકરીને આખી તિજોરીનું કબાટ ભરીને કપડાં પડ્યા છે અને તોય કહે છે ના, મોઢું ભલે થતું, આવા કપડાં નહીં પહેરવાના, ચલ.
મમ્મી, મોડું થાય છે યાર. પણ ઉપર પેલું પણ કોણ જોવે છે યાર મને મમ્મી?
એવું નહીં, થોડા વ્યવસ્થિત કપડાં પહેરીને જવું પડે. ચલ, મામીએ શું કીધું તું?
અલ્યા, મોડું થાય યાર મારા.
જો હું તમને બતાવું, કેટલા બધા કપડાં છે.
ये भगवान क्या जुल्म है।
જો આ છોકરીના કહે છે મારી જોડે કપડાં નહીં, કપડાં નહીં. આ ઉપરનું આખું ખાનું ભરીને એની ટી શર્ટો, બધા નવા કપડાં છે. જો આ બધા અંદર આમ સમાતા બી નહીં. અને બીજું એક એનું ખાનું બતાવું, એક આ છે. આ બધા આના કપડાં છે અને તોય કહે છે મારી જોડે કપડાં નહીં. વેદાંશી, ભગવાન માથે રાખીને થોડું તો સાચું બોલો બેટા. સારું, ચાલ ફટાફટ.
તો તું બહાર જા, ચલ.
ઓકે, તું બદલી ના હેડ. તું આટલા આટલા કપડાં છે ને તો આ બિચારા છોકરાઓ કે છે અમારા કપડાં નહીં. બોલો, વેદાંશીને લેવા આવી ગયા? કેવી તૈયારી તમારી? એ તો રિઝલ્ટ આવશે એટલે ખબર પડશે.
गजब बेइज्जती है।
વેદાંશી, જલ્દી કરો.
બોલ.
હું જઉં હવે, આ ત્રાસ થઈ ગયો, બહુ ત્રાસ તમારો.
શિવા, તું હજી નાનો છે, તારા વાર છે હજી, ચાલ.
મારો ત્રાસ, હું હવે આ ઘર છોડી જતો રહું છું.
હા, જા.
હું તો જાઉં જ છું, હું તો જાઉં જ છું.
ઉતર, બંધ કર, અંદર ચાલ.
શૂટિંગ માટે કરતો નથી કઈ દાતો, તું શૂટિંગ કર.
શિવમ નાટક ના કરે.
હું જાઉં છું હવે, ના મારા હું આ ત્રાસ થઈ ગયો તો હું જાઉં હવે.
નહીં, બંધ છે, બંધ છે.
મોડું થાય. હું જતો રહું.
હેડ અંદર. આવતો ના પાછો.
ये भगवान क्या जुल्म है।
ચલો, આવજો, ટાટા, બાય બાય.
હા, હું જાઉં.
પાછા ના આવતા.
હા, હું જતો રહે તો મારે બોલાવવા ના આવતી હો.
સોસાયટીમાં ક્યાંક માગીને ખાઈ લેજો. હા,
क्या बोला तूने?
બંધ કર ને, ફટકારે હમણાં વાયડા.
હું જાઉં, ટાટા.
ત્રાસ થઈ ગયો ને આમ તો. અંદર આવો છો કે ઉઠી લઉં?
હા, જા ઉઠી લે, હું જવા ઘર છોડીને જતો રહું છું.
તું વેદાંત વેદાંશીને લેવા આવી ગયો છો ભાઈ. આ વેદાંત છે. આમ જો ભાઈ વેદાંત, આ વેદાંત મારા જેઠનો છોકરો છે, પણ મારો જ છોકરો છે. બહુ શરમાળ છે આ વેદાંત છે ને, બહુ શરમાળ છે.
શ્રી કૃષ્ણ.
हाँ, ये कर लो पहले।
આ બધું યસ યસ, બધાને ખબર પડે કે કેટલો શરમાળ છે. તૈયાર બેટા? ભગવાનના પગે લાગી દો, પાણી પાણી પી લો. જય શ્રી કૃષ્ણ. Best of luck Vedant, તને બેસ્ટ ઓફ લક.
મોટે ઘર પર કઈ ભરી ના.
તો ભાઈ વેદાંત વેદાંશી પેપર આપવા ચાલે છે.
એને કીધું તો કે નહીં નીકળવાનું.
કીધું કીધું, નીકળવાનું કીધું. એ આવે છે.
શિવા, તને મોડું થાય. જય અંબે, બેસ્ટ ઓફ લક. જો અમારું બંદર યા, એટલો ત્રાસ વધી ગયો છે નાનો તો ખરેખર.
मैं अपनी माँ को अपने
ના, ઉતાર નીચે. ચાલ અંદર આવી જા ને, તું એ વાંચવા બેસી જા હવે.
વાંચવાનું વાંચવાનું
તો વેદાંશી અને વેદાંત ગયા પેપર આપવા અને આપણે પતાવીશું આ રસોડાનું મંડળ.
મારે ટ્યુશન જવું.
ये भगवान, क्या जुल्म है।
જો રસોડાનું મંડળ. એ શું કરે છે તું? હા, શિવા, હે ભગવાન, તું હોસ્ટેલમાં જા, આપી તને ઘેર. શિવા, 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 ચલો, પડી ગયો. હે ભગવાન, આ છોકરો મારો થઈ ગયો. આપણું કામ તો થઈ ગયું ફિનિશ. યસ, અને હવે કરીએ થોડો આરામ. શિવભાઈ તો સુઈ ગયા છે અહીંયા. ઊંઘન તારા શાંતિ થાય છે. તમે પણ કરી લો થોડો આરામ. મળીએ સાંજે. Bye bye. સાંજ પડી ગઈ ભાઈ અમારા બાહુબલીની તો. શું ખાય છે શિવ? ચનાચૂર ગરમ મેં બનાવી આપ્યું ભાઈ. બે વાટકા ભરીને ખાઈ ગયો અને હરામ છે. જો મમ્મીને એક ચમચી આપી હોય તો.
હવે તું લઈ લે, તને તો આખું આપું છે.
હે રામ.
બરાબર.
ના શિવ, ખાઈને તરત રમવા નહીં જવાનું, ભણવા નહીં બેસવાનું. અહીંયા અહીંયા એક વાત કહું, અહીંયા આય, અહીંયા આય. શિવામ, અહીંયા. ક્યારે તૈયાર કરીશ વિજ્ઞાનનો પાઠ?
કરી દીધો.
જો નાસ્તો કરી અને બધું અહીંના અહીં મૂકી અને ભાગી ગયો મારો છોકરો. Welcome, welcome, welcome. કેવું ગયું પેપર? ખરેખર કે જૂઠ બોલ રહા હે?
હું સર તમારે ઇન્ટરવ્યુ આલી એ વિડિયો.
અને મારા બ્લોગમાં મૂકે, જુઓ તમે તો કરો એક.
ના ભાઈ.
હાય. આ જો અમાર ચમ, જો આ બધી મારી friends છે. કોટલા પંચાયતમાં ચાર ચોકડી.
વેદાંશીબેન પેપર આપીને આવી ગયા ઘેર, થાકી ગયા છે. વેદાંશી, કેવું હતું બેટા?
મસ્ત.
સાચું ગયા
ઓવર ઇંગ્લિશમાં બનાવે.
તો કેમ થાક? નાસ્તો કરી લે.
પછી વચ્ચે આગળ જા ને યાર.
હા, આને તો કઈ ધંધો છે? આખો દિવસ જોજે, બોલ રમવાનો, નાસ્તો કરવાનો, ટીવી જોવાની,
રખડવાનું.
રખડવાનું. પરીક્ષા આવશે કે છે, મને બધું આવડી ગયું. વેદાંશી, સવારે મેં પૂછ્યું ને એટલે કે મને બધું તૈયાર થઈ ગયું. તો બધું તૈયાર થઈ ગયું ભાઈ?
વાવ, What a nice joke.
કોને કીધું?
તે તો કીધું તું કે મારે બધું તૈયાર થઈ ગયું.
ચલ, ખાલી મારા ત્રણ પાઠ થઈ ગયા વિજ્ઞાનમાં.
પછી ઇંગ્લિશમાં, સંસ્કૃત, ગુજરાતી બધું કોણ કરશે?
હિન્દીમાં બે પાઠ થઈ ગયા.
એટલે તમારે દીક્ષિત સર કરશે?
હા,
દીક્ષિત સર કરશે કે પેપર લખવા એ રહ્યા આવશે તમારા? કોણ આવશે?
દીક્ષિત સરના ખાલી ગણિત, દીક્ષિત સરના
કહીએ બિચારા આવી એટલે.
હા,
ખાલી ગણિત અને કેમિસ્ટ્રી જ આવડે છે, બીજું English આવડે.
Dixit sir, this message for you. શિવનું paper લખવા તમે જજો.
ના સાહેબ, ના સાહેબ.
ચલો, હવે રસોઈ બનાવીએ. બપોરે તો જેમ તેમ કરીને પતાવ્યું, પણ હવે સાંજે શું બનાવવાનું જમવાનું ભાઈ?
તે તો હવારે પ્લાન કરી દીધું તું કે કઢી બનાવી તો ખીચડી બનાવી દઈએ એટલે ચાલે.
રોજ. હા ભાઈ, આ આઈડિયા સરસ છે.
એ ના, એ ના કરતી, ખાલી ખોટું કીધું.
ના, કઢી પડી હોય તો ખીચડી જ બનાવવાની હોય ને. રોજ રોજ તો આઈટમ થોડી હોય. કાલ તો ઇડલી સંભાર બનાવ્યો છે નહીં વેદાંશી?
તે કાલે કે કાલે તો આઈટમ બનાવી હતી તે.
રોજ રોજ ખીચડી હારી, હલકી ફુલકી.
મમ્મી શું કરો?
ચનાચોર ગરમ,
આહાહાહા. એ મને કોથમીર ના નાખી આપી ને તારી છોકરીને નાખી આપી.
ચનાચોર ગરમ.
આર્યાબુન મહારાણી એ તો હમણાં કઈ કહેતી હતી પરમ દિવસે, તો આ ટાઈમે શું કહેતે વંશ ફરીથી?
પરમ દિવસે આ ટાઈમે જલસા જલસા જલસા.
કેમ જલસા?
ए हे, रहा नहीं जाता।
મારી એક્ઝામ્સ ખતમ થાય છે.
હા,
પછી હું ઘરે, તું સ્કૂલમાં જઈશ, હું ઘરે રહીશ, શાંતિથી ખાઈશ પીશ, ટીવી જોઈશ અને તું જઈશ સ્કૂલમાં.
મારે પણ સ્કૂલમાં નથી જો, મારે વેકેશન પર એવું છે.
હું એકલી ઘરે.
બાપે, આ તાર છોકરીને સ્કૂલમાં મોકલ.
હા.
મને લાટપકો.
સાંજની રસોઈની જો તૈયારી ચાલુ થઈ ગઈ છે. વઘારી દીધી છે ખીચડી અને હવે બનાવીએ થોડી ભાખરી, કઢી, બસ મરચાં. ઢોસો તો ગઈકાલે જે ઈડલીનું ખીરું બચ્યું હતું એમાંથી હું બનાવવા જઈ રહી છું ઢોસો. આ ખીરાની અંદર હું થોડું નાખી દઈશ ચોખાનો લોટ અને ઉતારીશ ઢોસો. કાલનું વધેલું ઈડલીના ખીરામાંથી બને છે ઢોસા. સર્વ થશે ચટણી સાથે. બે બનાવ્યા ગરમ ગરમ ઢોસા.